નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપને Ekta dairy farming channel પર. આજે મિત્રો તમારા બધા જ જે પ્રશ્નો હતા એમનો જવાબ હું આપીશ. ઘણી વખત લોકો મને ફોન કરે છે, મેસેજ કરે કે સર, મારે પશુપાલન તો કરવું છે પરંતુ મારી પાસે પૈસા નથી, સર મને લોન ક્યાંથી મળશે, શું કરશે? તો મિત્રો, સરકારની ઘણી બધી સ્કીમો ચાલુ છે પશુપાલન માટે લોન આપવા માટે, દરેક બેંકો આપે છે લોન. પરંતુ એની પહેલાં હું એક વાત કરું કે જો પશુપાલન તમે ધીરે ધીરે કરવા માગતા હો, મેં એક વિડીયો બનાવ્યો હતો ટીનાભાઈનો કે માણસે નોકરી કરતાં કરતાં થોડા પૈસા બચાવે, 50, 60, 70 હજાર, લાખ બચાવે, એક ભેંસ લાવી, એમાં ધીમે ધીમે બીફ કરી, ચાર કરી, ધીમે ધીમે અત્યારે એ માણસ કેટલા પશુ પહોંચ્યો છે તમે વિડીયોમાં જોઈ શકો, આગળનો જ વિડીયો છે. તો મારે તમને એવું કહેવું છે કે લોન આપણી ક્રેડિટ ઉપર આપે, આપણને ગમે ત્યાં કોઈ પણ બેંકમાં આપણે જઈશું ને તો આપણને પહેલી આપણી ક્રેડિટ, પછી એ લોકો આપણને લોન આપશે. કોઈ પણ બેંકમાં, બહાર દુધાળા પશુની હોય, ચાહે તમે તમારી મંડળીની અંદર હોય, ગમે ત્યાં. તો સૌથી પહેલાં તો તમારે લોન કદાચ લેવી હોય તો તમારા જે ગામમાં સેવા સહકારી મંડળી એ તમારા ઉપર વિશ્વાસ કરશે મંત્રી, કારણ કે એને તમારી ખબર છે કે આ માણસનો વ્યવહાર કેવો છે, આ કેટલા પશુનું કરી શકે છે, આને ખરેખર આ માણસ પશુ લાવશે તો આનું એ પરફેક્ટ રીતે બધું હેન્ડલ કરશે, મેનેજમેન્ટ કરી મને મારા રકમ જે મેં આપી છે બેંકમાંથી લેવડાવી એ આપશે કે નહીં, તો એને તમારા ઉપર બધી જ વિશ્વાસ આવે, એ તમને લોનમાં સપોર્ટ કરશે. આ પહેલી પ્રાયોરિટી. બીજી પ્રાયોરિટી કે તમે જે તમારું ખાતું છે, જે બેંકની અંદર તમારું ટર્નઓવર છે, ત્યાં તમે જો તમે એને વાત કરો કે સાહેબ, મારો આ બિઝનેસ છે, હું મારા આટલા આટલા પશુ જે છે મારે રાખવા છે, હું મારા બાપ દાદા આટલું કરે છે, મારો મંડળીમાં આટલું દૂધ જાય છે, તમે સ્લીપ લઈને એના જોડે જઈ શકો કે સર, હું અત્યારે કોઈ પ્રાઇવેટ જોબ કરું છું, છતાં મારે સાથે મારી ઘરે 2-5 પશુ અમે રાખીએ છીએ, પણ મારે એની અંદર એક નવો વધારો કરવો છે. તો એ સ્લીપ તમે એને બતાવશો તો એ મેનેજરને વિશ્વાસ આવશે કે ના ભાઈ, આ ખરેખર માણસ કંઈક કરે છે, અહીંયા પણ મજૂરી કરે છે, તો હવે એને આપણે પશુપાલન તરફ અગ્રેસર સારો એવી કરે તો એ તમને 5-6 લાખ રૂપિયા કે જે તમારી કેપેસિટી પ્રમાણે એ પૈસા આપશે અને એનો પણ જે ક્રાઇટેરિયા છે એમાંથી એ તમને લોન વ્યવસ્થા કરી આપશે. ત્રીજી વસ્તુ કે સરકારની સબસિડીવાળી લોનો તો ઘણી જ છે, બહાર દુધાળા પશુની છે, અત્યારે તો ઘણી બધી પણ એની સાથે સાથે તમને તમારી ઉપર, જેમ કે મારે લોન લેવી છે તો મને કઈ બેંક મારા ઉપર ભરોસો કરે કે હું 10 પશુ રાખી અને ખરેખર એમના પાસે મેં 1-1 લાખની લોન લીધી, 10 પશુ માટે 10 લાખ લીધા હતા, 10 લાખ રૂપિયાને એનો વ્યાજ હું કઈ રીતે પૂરો કરીશ? કારણ કે આ તો પશુપાલન છે, એમાં કોઈ 100% ગેરંટી નથી. કારણ કે તમે આજ પશુપાલન કર્યું, 12 મહિના કર્યા, તમારો મગજ નથી બેઠો, તમે બીજે જતા રહ્યા, તો એ બેંકવાળો કોની પાસે શોધવા જાય?
તો એમને તમારે સિક્યોરિટી આપવી પડે કે મારે આ છે, તો એ થઈ શકે. ત્રીજી વસ્તુ, તમારે પ્રોજેક્ટ રિપોર્ટ બનાવવો પડે. પ્રોજેક્ટ રિપોર્ટ એવી રીતે બને કે સર, હું પશુપાલન કરું છું, મારી પાસે 20 વીઘા જમીન છે, હું 15 પશુથી કે ભેંસથી કે ગાયથી મારે પશુપાલન કરવું છે. 15 પશુનું ભેંસ હોય તો હાવ મિનિમમ 6 લીટર દૂધ હોય, ટકનું દિવસનું 12 લીટર, 12 લીટરનું મહિનાનું આટલું, વર્ષનું આટલું, આટલું એક ભેંસનો લેખે આટલું થાય તો 15 પશુનું કેટલું થાય એ તમારે આખું 12 મહિનાના સરવાળા મારવાના, એની સામે કેટલી આવક થાય છે, કેટલો ખર્ચ થાય છે, તમે તમારું કેટલું ઇનપુટ આઉટપુટ તમે આપો છો, તમારી શું મર્યાદા છે, એ બધું જ એમના મગજની અંદર વ્યવસ્થિત ફિટ બેસે મેનેજરના મગજમાં, એવી રીતનો તમારે પ્રોજેક્ટ રિપોર્ટ બનાવવો પડે. જો તમારે 50 લાખ ઉપરની લેવી હોય, 25 લાખ, તો એમાં તો પરફેક્ટ પ્રોજેક્ટ રિપોર્ટ જોઈએ જ. તો એ પ્રોજેક્ટ રિપોર્ટ મેનેજર સમજશે, મેનેજરની પાસે વાત જશે અને તમારે કંઈક તમારી પાસે માની લો કે 20 વીઘા જમીન હોય તો એ તમારે એમને ક્રેડિટ ઉપર આપવી પડે કે જેની અંદર એ લોકો બોજો પાડે, કારણ કે આપણો જમીન કોણ હોય, બીજું કોઈ હોય નહીં. એટલે બેંકવાળો તમારા પર વિશ્વાસ મૂકે અને એ બેંક તમને લોન આપે. તમે એની અંદરથી તમે પશુપાલન જે પશુ ખરીદો છો તો એ બેંકવાળા સીધા જ પૈસા એમના ખાતામાં આપે, આપણને ન મળે. તમે ચાપ કટર ખરીદ્યું, તમે અંદર બધું દર્શાવેલું છે કે મારે ચાપ કટર માટે કટિંગ, ચારો કટિંગ કરવા માટે મશીન જોઈશે, મારે દોવા માટે મશીન જોઈશે, મારે શેડ બનાવવા માટે આટલો શેડ બન, તો એના બિલો બધા બેંક એમને આપશે, પૈસા એમને બેંક આપશે. એટલે આ બધાનો આખો સરવાળો કરીને બેંક તમને પૈસા આપશે. તો એ ઘણા બધા લોકો આવી રીતે આખો પ્રોજેક્ટ રિપોર્ટ કરીને લોનો લીધી છે. તો બસ મિત્રો, આવી રીતે તમે બેંકમાં જઈ અને એમને એક વિશ્વાસ અપાવવો પડે કે સર, મારે આવી રીતની પશુપાલન કરવું છે, તો એ તમને લોન આપવા તૈયાર થશે. બાકી લોન એમને એમ કોઈ પૈસા ના આપી દે. અને પશુપાલન શું ગમે એવું આપણે સાચા હોઈએ, પશુપાલન શું બીજું ગમે એ ધંધો કરવો હોય તો એ આપણને કંઈ પૈસા ના આપે. એટલે એના માટે બસ આવી રીતના જે અલગ અલગ જે પ્રોસેસ છે એને આપણે ફોલો કરવી પડશે. બસ, ધન્યવાદ.